ગુજરાતમાં કંઈક નવું થવાનું હોય તો ખબર કેમ પડે? કોઈ જ રીતે ખબર ના પડે, એ સીધું આકસ્મિક રીતે થઈ જાય. આપણે જેવી રીતે અગાઉ જોયું કે વિજય રૂપાણી સરકાર એ આખે આખી સરકાર બદલી દેવામાં આવી અને ભૂપેન્દ્ર દાદાએ રાજ્યને નવા મુખ્યમંત્રી મળ્યા. પણ ગઈકાલે કાર્યક્રમમાં એવું થયું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક ફોન આવ્યો અને એ ફોન લઈ અને જ્યારે અધિકારી એમની પાસે આવે છે તો ભૂપેન્દ્ર દાદા એ પોતાનો કાર્યક્રમ, પોતાની સીટ છોડી અને અંદાજિત પાંચ મિનિટ સુધી વાત કરવા જતા રહે. અરે એમ તો કોઈ એલફેલ માણસનો ફોન આવે તો મુખ્યમંત્રી એ કંઈ ઊભા થઈ અને વાત કરવા ના જાય, પણ ભૂપેન્દ્ર દાદાને કોઈ એવી જગ્યાએથી ફોન આવ્યો કે દાદાને ઊભું થઈ અને ફોનમાં વાત કરવા જવું પડ્યું. એટલે લાગે છે કે ગુજરાતમાં કંઈક નવા જૂની થવાની છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે હું કિશન આપનું સ્વાગત કરું છું. પોલિટિકલ અપડેટ માટે આજે જ સબસ્ક્રાઇબ કરો ન્યૂઝરૂમ ચેનલને. બે વર્ષ પહેલા જ્યારે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને હાલના કેન્દ્રીય મંત્રી CR Patilને વડતાલના એક કાર્યક્રમમાં કોઈનો ફોન આવે છે અને પાટીલજી એ ફોન રિસીવ કરવા માટે થઈ અને ચાલુ કાર્યક્રમમાં થોડા બહાર જાય છે અને એ જ દિવસે ગુજરાત રાજ્યમાં બે બે મંત્રીશ્રીઓના રાજીનામા લઈ લેવામાં આવે છે. એટલે આ એક સંયોગ છે, હું આ વાતને આ વાત સાથે નથી જોડતો, પણ આવું બે વર્ષ થયું, બે વર્ષ પહેલા થયું હતું એવું હું ખાલી કહું છું. વાત એવી જ છે કે શિક્ષણ વિભાગનો એક કાર્યક્રમ હતો અને એ શિક્ષણ વિભાગના કાર્યક્રમમાં મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંને ઉપસ્થિત હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે એમના જે સાથે કામ કરતા જે કર્મચારી છે, જે અધિકારી છે, એ ફોન લઈને આવે છે અને ભૂપેન્દ્રભાઈને ફોન બતાવે છે, કહે છે કે આમનો ફોન છે. ભૂપેન્દ્રભાઈ તરત જ પોતાની સીએમની ખુરશી છોડી ચાલુ કાર્યક્રમમાં એ જગ્યા પરથી ફોનમાં વાત કરવા માટે થોડા સ્ટેજથી દૂર જતા રહેશે અને વાત કરીને આવે છે. હવે આમાં વાત શું થઈ છે, વાતમાં કોનો ફોન હતો, આવી જ કંઈ ખબર આપણને નથી, કારણ કે આપણી પાસે કોઈ પેગાસિસ કે કોઈ પ્રકારનું ઇન્ટર જે કહેવાય કે ઇન્ટરસેપ્શનના કોઈ સાધનો તો છે નહીં. પણ ફોન મુખ્યમંત્રીશ્રીને આવ્યો એટલે મુખ્યમંત્રીશ્રી કાર્યક્રમ છોડી અને ફોનમાં વાત કરવા જતા રહ્યા. આવું જ્યારે વડતાલમાં પણ બન્યું હતું કે જ્યારે CR Patilજીને પણ ફોન આવ્યો એટલે CR Patilએ પણ ફોનમાં વાત કરી અને એ જ દિવસે સેમ ઘટનામાં રાજ્યમાંથી બે મંત્રીશ્રીઓના રાજીનામા લઈ લેવામાં આવ્યા હતા. ભૂપેન્દ્રભાઈને પણ કંઈ અગત્યનો જ ફોન હશે, કોઈ મારા તમારા જેવાનો તો ફોન નહીં હોય કે લાવો થોડી સાહેબ સાથે વાતચીત કરી લઉં, પણ કોઈ અગત્યનો ફોન હશે એટલે મુખ્યમંત્રીએ જગ્યા છોડી અને ફોનમાં પાંચ મિનિટ સુધી વાત કરી. કોઈ અગત્યનું કામ હશે, કોઈ જરૂરી સૂચના હશે, કોઈ અધિકારી લેવલનું કામ હશે કે કોઈ મહત્વનું કામ હશે, જેથી કરીને મુખ્યમંત્રીએ ચાલુ કાર્યક્રમમાંથી ફોન પર વાત કરવા જવું પડ્યું.
ફોનમાં કોનો હતો, શું કામ હતો, કયા કારણોથી હતો, એની ચર્ચા કે એનો વાત હજુ સુધી મુખ્યમંત્રી કક્ષાએથી અથવા તો ક્યાંયથી બહાર નથી આવી. પણ મુખ્યમંત્રીશ્રીને ફોન આવ્યો. હવે આ મુખ્યમંત્રીશ્રીને ફોન શેના માટેનો હતો એ આપણે ખાલી કલ્પનાઓ કરી શકીએ અથવા તો એનો તુક્કો લગાવી શકીએ કે મંત્રી મંત્રીઓના નામ નવા એડ કરવાના છે એના માટે હતો, કે મંત્રીઓમાં રાજીનામા લઈ લેવાના છે એના માટેનો હતો, કે આ અધિકારીને હવે રાજ્યના ડીજી બનાવવાના છે, કે ભાઈ ફલાણા કેસમાં ખોટું થઈ રહ્યું છે, આમ છે તેમ છે, શું હતું એ આપણે માત્ર તુક્કા લગાવી શકીએ. પોલિસી લેવલનો હતો, વિધાનસભાનું સત્ર પૂરું થયું એ લેવલનો હતો, કે પછી કોઈ કોંગ્રેસના નેતાને ભાજપમાં આવવા માંગે છે એ હતો, શું હતો એ આપણા માટે પ્રશ્નાચિહ્ન છે. પણ ભાઈ આ તો મુખ્યમંત્રી કક્ષાની વાતો છે એટલે મુખ્યમંત્રી જ કહી શકે. પણ તમને ખબર હોય કે આ ફોન એ શેના માટેનો હોઈ શકે તો તમે એક આઝાદ નાગરિક છો ને તમને કમેન્ટ કરવાની છૂટ છે. તમે કમેન્ટ કરજો કે મુખ્યમંત્રીના આવો કયો ઇમરજન્સી ફોન હતો કે મુખ્યમંત્રીશ્રીએ ફોનને ચાલુ કાર્યક્રમમાં પણ ઉપાડવો પડ્યો, કાર્યક્રમ છોડવો પડ્યો અને જવાબ આપવો પડ્યો. ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. પોલિટિકલ ખટપટો માટે ગુજરાતનો એકમાત્ર વિકલ્પ Newz Room Gujarat છે. આજે જ સબસ્ક્રાઇબ કરો Newz Room Gujarat. ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.